નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. July ત્રણ. સૂર મેળવો. તમારો પોતાનો વાદી સ્વર શોધી કાઢો અને એનો મોટેથી સ્પષ્ટ રણકાર કરો, કારણ કે જીવનના વિશાળ વાદ્યવૃંદનો તમે ભાગ છો. તમારે તમારી પોતાની ચોક્કસ ભૂમિકા ભજવવાની છે, એટલે બીજા કોઈનો વેશ ભજવવાની કોશિશ ન કરો. તમારી પોતાની ભૂમિકા શોધી કાઢો અને એને વળગી રહો. એમ કરતાં તમે શીખશો કે પછી તમારું બધું બધું જ બરોબર થશે. જે લોકો બીજા કોઈનો સૂર વગાડ્યા કરે છે તેઓ જ સમગ્ર સાથેના સંવાદથી પોતાને અળગા અનુભવે છે. બીજા કોઈ જેવા થવાનો, બીજું કોઈ કરતું હોય તે કરવાનો ક્યારેય પ્રયત્ન ન કરો. શીંગમાંના દાણાની જેમ તમે બધા એકસરખા હો એવું મને જોઈતું નથી. તમે બધા જુદા જુદા હો, દરેકની પોતાની આગવી આવડતો અને ગુણો હોય એ મારી જરૂર છે. વાદ્યવૃંદના બધા વાદ્યો એકસરખા જ હોય તો એ તો તદ્દન નીરસ બાબત બની જાય. એમાં તો જેટલા વધુ વાદ્યો સંપૂર્ણ સંવાદમાં રહીને સૂરમાં મળેલા હોય તેમ વધુ સમૃદ્ધ અને વધુ અદ્ભુત ધ્વનિ પ્રગટે છે. આપનો આજનો દિવસ શુભ રહે.